So hey guys, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે કંઈક 8 વાગે. મેં આજે 8 વાગે જાગી છું. જો કે ડેઈલી મેં 3:30થી 4ની વચ્ચે તો જાગું જ છું મેનિફેસ્ટ વગેરે કરવા માટે. એન્ડ આ તરફ મોર્નિંગમાં ગરમ પાણી જોડે એન્ડ ઓલરેડી સૌથી પહેલાં તો મેં મારા હનુમાનજી દાદુને મનાવી, સૂર્યનારાયણને જળ ચડાવી એન્ડ ત્યાર પછી ગરમ પાણી પી મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી. એન્ડ આ તરફ અત્યારે મેં કરી રહી છું નાસ્તો રેડી, કેમ કે મને ડેઈલી નાસ્તો કરવાની હેબિટ છે એન્ડ નાસ્તો ન કરું ત્યાં સુધી મારી મોર્નિંગની શરૂઆત નથી થતી.
So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મેં બી મારું મોર્નિંગ રૂટીન ફિનિશ કરી અત્યારે આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. બટ અહીંયા મેં આજે રીડ નહીં કરું એન્ડ ફટાફટથી મારી બુક્સ વગેરે બેગની અંદર પેક કરી એન્ડ મેં નીકળી જઈશ લાઇબ્રેરી જવા માટે, કેમ કે લાઇબ્રેરી જઈ એન્ડ મારે અત્યારે વાઈફાઈની થોડી જરૂર છે, કેમ કે થોડા વધારે લેક્ચર મારે અત્યારે અટેન્ડ કરવાના છે. સો મેં રૂમ પર જ એ લેક્ચર અટેન્ડ કરીશ મારા નેટ દ્વારા, તો મારું નેટ બધું ફિનિશ થઈ જશે. ઓલરેડી મેં 3 GB કરાવું છું, બટ મારો વ્લોગ અપલોડ કરવામાં એન્ડ લેક્ચર જોવામાં તો બી પૂરું નથી થતું. સો ફાઇનલી વધારે મારે નેટની જરૂર હોવાથી અત્યારે મેં જતી રહીશ લાઇબ્રેરી, કેમ કે લાઇબ્રેરી વાઈફાઈની સુવિધા હોવાથી લેક્ચર અટેન્ડ કરવાના છે. સો અત્યારે મેં ત્યાં જ જતી રહીશ એન્ડ ત્યાં મારા લેક્ચર વગેરે અટેન્ડ કરીશ એન્ડ મારી નોટ્સ વગેરે મેં બનાવું છું. સો અત્યારમાં જ મેં જઈશ લાઇબ્રેરી, હું ત્યાં જ રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. સો ચલો, અત્યારે મેં બી મારો ટાઈમ છે વધારે બરબાદ નહીં કરું એન્ડ ફટાફટથી રેડી તો મેં ઓલરેડી થઈ ગઈ છું એન્ડ બેગ વગેરે રેડી કરી એન્ડ ત્યાર પછી મેં બી નીકળી જઈશ લાઇબ્રેરી જવા માટે. સો ચલો, તમને બી મેં ડાયરેક્ટલી મળીશ લાઇબ્રેરી જઈને.
સો હે ગાઈસ, અત્યારે ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ લાઇબ્રેરી. આ લાઇબ્રેરીનો વિડીયો ઓલરેડી મેં એકવાર શૂટ કરી એન્ડ અપલોડ કરી દીધો છે કે રાજકોટની અંદર આ લાઇબ્રેરી કઈ જગ્યાએ આવેલી છે. એન્ડ ઓલરેડી આ લાઇબ્રેરી છે ફ્રી ઓફ કોસ્ટ છે એન્ડ ગર્લ્સ બોયઝ બંને માટે અલાઉડ છે. સો ફાઇનલી ચલો, અમે લોકો તો અત્યારે પહોંચી ગયા લાઇબ્રેરી એન્ડ રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશું. બટ મેં તો અહીંયા વાઈફાઈ માટે જ આવી છું, કેમ કે મારે લેક્ચર વગેરે અટેન્ડ કરવાના છે. સો અહીંયા વાઈફાઈની સુવિધા બી છે. સો એટલા માટે મેં આજે લેક્ચર અટેન્ડ કરવાના હોવાથી લાઇબ્રેરી જ આવી ગઈ છું. એન્ડ અત્યારે મેં જે લેક્ચર અટેન્ડ કરી રહી છું એ છે મેં જે બંધારણ રીડ કર્યું છે એ જ ટોપિકના મેં લેક્ચર અટેન્ડ કરીશ, જેથી કરીને સમજવામાં એન્ડ સરળતાથી યાદ રાખવામાં હેલ્પ થઈ શકે. સો એટલા માટે સૌથી પહેલાં અત્યારે મેં લેક્ચર વગેરે અટેન્ડ કરીશ એન્ડ મારી નોટ્સ વગેરે જોડે બનાવતી જઈશ, કેમ કે ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય છે, બુક્સની અંદર બી ઘણીવાર નથી હોતા. સો એ આપણા માટે બહુ જ જરૂરી હોય છે. સો એ મેં એક નોટ્સમાં લખું છું. નહીં તો મેં પ્રોપર બુક તો નથી બનાવી રહી, બટ જે ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય છે એમના માટે મેં અત્યારે નોટ્સ વગેરે લખું છું જોડે જોડે. સો ચલો, અત્યારે મેં બી મારું છે લેક્ચર અટેન્ડ અત્યારે આ જ રીતે કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ વ્લોગમાં. બટ હા, I hope કે દોસ્તો તમારા લોકોની પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હશે. જે લોકો પોલીસ પ્રિપરેશન તો કરી જ રહ્યા છે, એમનું રનિંગ રીડિંગ બંને પ્રોપરલી એન્ડ બેસ્ટ ચાલી રહ્યું હશે. અમારું તો કંઈક આ જ રીતે ચાલી રહ્યું છે. And routine, morning routine and morning to night routine, જો કે અમુક વ્લોગમાં પ્રોપરલી મેં અપલોડ કરું છું, સો તમે જોઈ જ રહ્યા છો કે મોર્નિંગ ટુ નાઇટ અમારી કંઈક આ જ રીતે થઈ રહી છે. એન્ડ એક એસ્પિરન્ટની મોર્નિંગ ટુ નાઇટ કંઈક આ જ રીતે થતી હોય છે. જાગે ત્યારથી પુસ્તકો જોડે એન્ડ સૂવે ત્યાં સુધી પુસ્તકો જોડે જ થતી હોય છે. એન્ડ પોલીસ પ્રિપરેશનવાળા લોકો માટે તો મોર્નિંગ ટુ નાઇટની અંદર રનિંગ એન્ડ રીડિંગ બંને કરવાનું હોય છે. અત્યારે થઈ ગયો છે બપોરનો સમય, અમે લોકો આવી ગયા છીએ જમવા મારા રૂમ પર. સો ચલો, અત્યારે ઓલરેડી જમવાનું તો પહેલાંથી જ રેડી કરેલું હતું, સો આ તરફ જમી લઈશું એન્ડ જમી એન્ડ ફરી રિટર્ન થઈ ગયા છીએ અમે લોકો લાઇબ્રેરી જવા માટે. સો ફાઇનલી ચલો, અત્યારે ફરી પહોંચી ગયા છીએ લાઇબ્રેરી એન્ડ ફરી અમારા લેક્ચર વગેરે યા ફિર રીડિંગ વગેરે જે બી અમે લોકો કરી રહ્યા હતા એ જ કન્ટિન્યુ કરીશું. સો ફાઇનલી ચલો, મેં બી મારો લેક્ચર જે જોતી હતી એ જ અત્યારે કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના 5 એન્ડ મેં બી આવી ગઈ છું રૂમ પર, કેમ કે લાઇબ્રેરી લેક્ચર અટેન્ડ કરતાં કરતાં મને બહુ જ ઊંઘ આવી રહી હતી એન્ડ નેટવર્ક બી બહુ આવી નહોતું રહ્યું, લેક્ચર ચાલી નહોતો રહ્યો એટલા માટે. સો ચલો, અત્યારે થોડી વાર મેં બી રેસ્ટ કરીશ એન્ડ જો કે ઊંઘીશ તો નહીં, નહીં તો ટાઈમ એમ જ નીકળી જશે. સો રેસ્ટ કરતાં કરતાં અત્યારે મેં મારો વ્લોગ એડિટિંગ કરીશ એન્ડ અપલોડ વગેરે કરીશ એન્ડ ત્યાં તો ઓલરેડી ટાઈમ થઈ જશે ગ્રાઉન્ડ જવાનો. સો ફાઇનલી રેડી થઈશ એન્ડ જઈશું સાંજના સમયે ગ્રાઉન્ડ. સો ચલો, અત્યારે વ્લોગ એડિટિંગ કરી એન્ડ કાલનો વ્લોગ છે મેં અપલોડ કરીશ એન્ડ ત્યાર પછી ગ્રાઉન્ડ જઈને તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
એન્ડ આ તરફ અત્યારે વાગ્યા છે રાતના 8 એન્ડ મેં બી જમવાનું રેડી કરી એન્ડ જમી ફરી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. એન્ડ કેવું છે કે મેં વ્લોગ એડિટિંગ કરતાં કરતાં મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હોવાને લીધે થોડી વાર રેસ્ટ કર્યો ઓલરેડી એન્ડ ત્યાર પછી મેં જમવાનું રેડી કર્યું એન્ડ ફરી જમી એન્ડ અત્યારે સ્ટડી ટેબલ પર આવી ગઈ છું. આ બુક જે મારી પાસે છે યુવા ઉપનિષદની સામાન્ય જ્ઞાન, એ છે વન લાઇનરની. એન્ડ આ છે મારી જોડે એ બી યુવા ઉપનિષદની જ છે, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા માટેના પ્રોપરલી એમસીક્યુ જ એમાં આપ્યા છે. સો ચલો, એમસીક્યુ તો અત્યારે મેં અટેન્ડ નહીં કરું, ઘણીવાર મેં રીડ કર્યા પછી મેં આ એમસીક્યુ અટેમ્પ્ટ કરતી હોઉં છું, જેથી કરીને ખ્યાલ આવે કે કેટલું યાદ રહે છે એમના માટે. બટ અત્યારે મેં જે વન લાઇનરવાળી બુક છે એ જ છે મેં રીડ કરીશ. આ અત્યારે અટેમ્પ્ટ નહીં કરું, કેમ કે મેં જે ટોપિક વાંચ્યા છે એમના જ વન લાઇનર મેં રીડ કરીશ, જેથી કરીને ખ્યાલ આવે કે કઈ ટાઈપના પ્રશ્નો બની રહ્યા છે. સો વન લાઇનરની બુક છે અમારી પાસે, તમે જોઈ શકો છો. આ વન લાઇનરની બુક્સની અંદર ઓલરેડી બહુ બધા સબ્જેક્ટ આપેલા છે: ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, બંધારણ. સો તમે બી વન લાઇનર માટે આ બુક્સ છે એ પરચેસ કરી શકો છો. સો ચલો, આ જ બુક જોડે અત્યારે મેં મારું રીડિંગ કન્ટિન્યુ કરીશ, કેમ કે મોર્નિંગમાં મેં આજે લાઇબ્રેરી પર જ મારા લેક્ચર વગેરે અટેન્ડ કર્યા છે એન્ડ આવીને થોડું થિયરિકલ બી મેં પહેલાં રીડ કરી લીધું છે એન્ડ અત્યારે વન લાઇનર બી રીડ કરીશ, કેમ કે આ મંથમાં મારો ટાર્ગેટ એક છે, એમની અંદર મારું બંધારણ બી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી વધારે માર્ક્સ કવર આપણને એ જ કરીને આપશે. સો મેં અત્યારે એ જ કન્ટિન્યુ કરીશ, બંધારણ રીડ કરીશ. ઓલરેડી હમણાં મેં બંધારણ જ રીડ કરું છું, કેમ કે બંધારણ વિષય એટલો મોટો છે એન્ડ ટોપિક બી બહુ બધા આપણને આપ્યા છે. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ કરીને કહે છે કે બંધારણમાં કયા ટોપિક કરવા. સો કોન્સ્ટેબલ યા પીએસઆઈની તમે તૈયારી કરી રહ્યા છો, એ સિલેબસ તમારી પાસે નથી તો એકવાર પ્રિન્ટ કઢાવી લો એન્ડ એમાં ચેક કરો કે કયા કયા ટોપિક આપ્યા છે. એન્ડ તમારી પાસે કોઈ બી પબ્લિકેશનની બુક્સ છે તો એ પબ્લિકેશનની અંદર અનુક્રમણિકામાં જઈને તમે ચેક કરો કે જે ટોપિક આપ્યા છે એમાં છે યા નહીં, ટીકમાર્ક કરો એન્ડ સૌથી પહેલાં એ જ ટોપિક તમે રીડ કરો એન્ડ વારંવાર રિવાઇઝ કરો. સો આ રીતે તમે એમાં ચેક કરી એન્ડ ઇન્ડેક્સમાં જઈ એન્ડ તમે તમારી બુક્સની અંદર એ ટોપિક છે કે નહીં ચેક કરીને રીડ કરી શકો છો. મારી પાસે તો ઓલરેડી શહેજાદ કાજી સરની બુક્સ છે એન્ડ એમાં ઓલમોસ્ટ છે એ કવર થઈ જાય છે એન્ડ મેં એ જ રીડ કરી રહી છું. સો ચલો, અત્યારે મેં મારું રીડિંગ મારી બંધારણની બુક્સ જોડે આમ જ કન્ટિન્યુ કરીશ, વન લાઇનર જોડે. જો કે થિયરિકલ અત્યારે નથી રીડ કરી રહી, બટ ચલો, અત્યારે મેં રીડિંગ મારું આ જ રીતે કન્ટિન્યુ કરીશ. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. મોર્નિંગ ટુ નાઇટ મારી કંઈક આજે આ જ રીતે થઈ છે એન્ડ તબિયત ખરાબ હોવાને લીધે મેં ગ્રાઉન્ડ બી નથી જઈ શકી, સો આજે ગ્રાઉન્ડ સ્કીપ કર્યું છે. સો ચલો, આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care. But હા, તમારા લોકોની કોઈ બી ક્વેરી છે સો કમેન્ટ સેક્શનમાં લખજો. જ્યારે બી મેં રીડ કરીશ ત્યારે એમનો આન્સર આપીશ, બટ જેમની કમેન્ટ્સ જેન્યુન હશે એમને આપીશ. ફોકટની કમેન્ટ્સવાળાને મેં બિલકુલ આન્સર નહીં આપું. સો ફાઇનલી ચલો, આજનો વ્લોગ બી અહીંયા સમાપ્ત કરું છું એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.